તો hello friend, welcome to my new video. મિત્રો, આજના વિડીયોમાં હું તમને એવા મેળાની મુલાકાત કરાવવાનો છું જે મેળામાં પશુપાલકો પોતાના પશુઓના સારા સ્વાસ્થ્ય માટે કહી શકાય બાધા પૂર્ણ કરવા આવે છે અને ચાલીને આવે છે, ગરબા લઈને પણ આવે છે. અને આ મેળાની હું તમને મુલાકાત કરાવીશ. એક્ઝેક્ટલી આ મેળો કઈ જગ્યાએ ભરાય છે તે પણ હું તમને બતાવીશ. આ મેળાને આમ તો કહી શકાય કે ઈડર તાલુકામાં જ ભરાય છે. ઈડર શહેરથી માત્ર 5 કિલોમીટર દૂર બરવાવ ગામે આ મેળો ભરાય છે, જે શ્યામગોર વીર મહારાજના મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ચાલો આ મેળાની મુલાકાત કરાવું અને મેળામાં કેવો છે મેળો તે પણ બતાવતો. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરી આપણા વિડીયોની સફર. મિત્રો, સામે તમે જે જોઈ રહ્યા છો તે શ્યામગોર વીર મહારાજનું મંદિર છે. આ મંદિરના સાનિધ્યમાં જ આ મેળો ભરાય છે. આ મેળાનું ખાસ મહત્વ એ છે કે અહીં આજુબાજુ જે પશુપાલકો છે પોતાના કહેવાય પશુધનની કહી શકાય સ્વાસ્થ્ય રીતે સારું રહે અને કોઈ માંદગી ના આવે, કોઈ બીમારી ના આવે તેવી માનતા સાથે અહીંયા કહેવાય પૂજા કરે છે. તે બાધા માનવી હોય તો બાધા પણ કરે છે અને જોઈ શકો છો. અને શ્યામગોર વીર મહારાજનું મંદિર તમને સામે આપણે જોઈ રહ્યા છે અને તમને ત્યાં જઈને પણ બતાવીશું. અને પબ્લિક પણ તમે જોઈ રહ્યા છો અત્યારે. અને આ જગ્યાએ ખાસ એક વાત કરવી છે કે અહીંયા બોલિવૂડ મૂવી જયેશભાઈ જોરદારનું પણ આ મૂવીમાં કે મંદિરમાં શૂટિંગ થયેલું છે. અને આસપાસનો નજારો પણ અદ્ભુત તમને જોવા મળશે. અદ્ભુત નજારો તમને જોવા મળશે. પર્વતોની વચ્ચે આ મંદિર આવેલું છે. સામે પર્વત જોઈ રહ્યા છો. મેળો સ્ટાર્ટ થઈ ગયો છે અને આ બાજુ પણ નજારો જોઈ શકો છો. વાદળછાયું વાતાવરણ છે અને તો પણ પબ્લિક વરસાદ માહોલમાં પણ પબ્લિક ફૂલ છે. તો મિત્રો, જે માનતા માની આ રીતના ગરબા હોય ચાલતા આવે છે માતાજી કહેવાય શ્યામગોર વીર મહારાજના દરબારમાં અને માનતા પૂર્ણ કરે હોય તો પૂર્ણ. કયા ગામના છો બેન? કા હા, માનતા માનેલી હતી? શું માની હતી માનતા? ગાયની. એટલે કઈ રીતે માની હતી કે સારું રે એમ, કોઈ રોગચાળો ના આવે એમ? ચાલતા તો જોઈ શકો ચાલતા આવ્યા છે. જોઈ શકો છો પગથિયા ચડીને મંદિર સુધી પહોંચવાનું હોય છે અને સરસ મજાની પબ્લિક પણ તમને જોવા મળશે અને ખાસી બધી પબ્લિક પણ છે અને મેળો સ્ટાર્ટ થઈ ગયો છે, જોઈ શકાય છે.
હવે તમે જે પથ્થર જોઈ રહ્યા છો ત્યાં પથ્થરની આ શ્યામગોર મહારાજની પૂજા થાય છે. અને અહીંયા જોઈ શકો છો કે ઘણા બધા હાર ચડાયા છે અને તેલ પણ ચડાવવામાં આવે છે. જોઈ શકો પબ્લિક અત્યારે અહીંયા પ્રસાદ ચડાવી રહી છે, શ્રીફળ વગેરે ચડાવી રહી છે, જોઈ શકો છો. અને પ્રસાદમાં સુખડીનો પ્રસાદ મળે છે. તો જોઈ શકો છો કે સામે મેળો ભરાણો છે શ્યામગોર વીર મહારાજનો, જે કહી શકાય કે ભાદરવા મહિનામાં આ મેળો ભરાય છે. અને જોઈ શકો છો પબ્લિક તમને ફૂલ દેખાઈ રહી છે. અને આ પર્વતના નજારા છે, ઈડરના પણ ડુંગરો તમને સામે જોવા મળશે. અને પર્વતની વચ્ચે આ જગ્યાએ આવેલી છે મંદિર અને ત્યાં મેળો ભરાય. જોઈ શકો છો પબ્લિક પણ આજે ફૂલ તમને જોવા મળતી હશે. અને એકદમ વરસાદી માહોલમાં અત્યારે પબ્લિક આવી છે. અને જોઈ શકો છો અત્યારે દર્શન કરવા આવે છે, ગરબા લઈ લઈને પણ પબ્લિક પણ આવી રહી છે. તો મિત્રો, આ મેળો છે એ સાબરકાંઠાના ઈડર તાલુકાના ઈડર શહેરથી માત્ર 5 કિલોમીટર દૂર આવેલા બરવાવ ગામે ભરાય છે, જ્યાં કહી શકાય કે વર્ષોથી આ મેળો ભરાય છે. અને આજુબાજુના પશુપાલકો પોતાના કહેવાય કે પશુની કે સ્વાસ્થ્ય સારું રહે, કોઈ બીમારી ના આવે તેની બાધા રાખે અને બાધા કરવા આવે છે.
ભાઈ, દરેક ભક્તો નમ્ર વિનંતી, કઠેડાથી દૂર રહેવું. કઠેડાએ કોઈ ટેકો લઈને ઊભું રહેવું નહીં, જોખમ છે.
અને સંપૂર્ણ વર્ષ દરમિયાન તેમના પશુપાલકો કહી શકાય કોઈ રોગચાળો ના આવે કે સલામત રહે તે માટે અહીંયા બાધા કરે છે.
કઠેડાથી દૂર રહેવા નમ્ર વિનંતી, કઠેડાની રેલિંગથી દૂર રહેવું.
અને તેના માટે ખૂબ જ આ કહી શકાય કે મંદિર છે ખૂબ જ પ્રખ્યાત છે.
બોલો બોલો શ્યામગોર બાવજીની, બોલો બોલો શ્યામગોર બાવજીની.
અને ભાદરવા મહિનાના પહેલા રવિવારે, એટલે કે ભાદરવો મહિનો શરૂ થાય તો જે રવિવાર આવે પહેલો, તે વખતે આ મેળો યોજાય છે. શ્યામગોર વીર મહારાજના મેળામાં અહીંથી એન્ટ્રી લેવાની હોય છે. જોઈ શકો છો ગેટ તમને જોવા મળી રહ્યું છે શ્યામગોર વીર મહારાજ. અને જોજો મેળાનો પ્રારંભ થઈ ગયો છે, ઘરવખરું વસ્તુ મળે છે, પછી અગરબત્તીઓ લઈ હોય ઘર, પછી ખાણીપીણીનું પણ છે. મેળામાં તમને તમામ વસ્તુ મળે, જોઈ શકો છો. ખાણીપીણીનું બાજાર પણ તમને જોવા મળશે. ખમણ છે, જલેબી છે, મેથીના ગોટા, ચવાણું, પાપડી વગેરે પણ જોઈ શકો છો. ખાસી બધી પબ્લિક પણ આવી છે. વરસાદ રહી ગયો સારું કહેવાય. જોઈ શકો છો પબ્લિક પણ તમને ફૂલ જોવા મળે. નાના બાળકોના રમકડા, ખાસ તો નાના બાળકો માટે આ મેળો ખૂબ જ કહેવાય કે વખણાય છે. પછી બીજા દિવસના આ મેળાના બીજા દિવસ જાદરનો મેળો પણ ભરાય છે. બાળકોની ચકડોળ તમને જોવા મળશે, દેખાય છે, જોઈ શકો છો. શરૂ છે ચકડોળ નાના બાળકોની.
ઘર વખરીને સાધન ના મળે નહીં. જોઈ શકો છો, બરવાઈના મેળામાં તમને પાવડા, ટેકમ, ચાયણા, પછી તવા, તવીઓ, ઘર વખરું કે સાણસીથી લઈને તમામ વસ્તુ તમને તવીઓ મળી જાય. જોઈ શકો છો, સરસ મજાની તવીઓ પણ છે. આ મેળામાં નાના બાળકોના રમકડા સરસ મજાના મળે છે. મિત્રો, આશા કરું છું કે તમને શ્યામગોર વીર મહારાજના મેળાનો વિડીયો ચોક્કસ પસંદ આવે છે. મિત્રો, તમે આ મેળામાં આવ્યા હોય તો કમેન્ટ કરી શકો છો, ક્યારે આવ્યા હતા, આ વખતે આવ્યા હતા કે નહીં, તો કમેન્ટ અવશ્ય કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. અને જાદરનો મેળો કાલે છે, તેનો પણ વિડીયો આપણી ચેનલ પર આવવાનો છે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.